આગળ વાત કરીએ તો કોંગ્રેસમાંથી ધારાસભ્યોની વિકેટ પડી રહી છે, જે જોતા પ્રદેશ Congress ભીંસમાં છે. આવી પરિસ્થિતિ વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગુજરાત આવી રહ્યા છે, ત્યારે આગામી લોકસભા ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિ પર તેની કેવી અસર પડશે, આ મામલે અમારા સંવાદદાતાએ ભરતસિંહ સોલંકી સાથે ખાસ વાતચીત કરી છે.
કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના આણંદ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ સોલંકી સાહેબ આપણી સાથે છે. સાહેબ, સ્વાગત છે આપનું GSTV માં. અત્યારે Congress તૂટી રહી છે, પાંચ ધારાસભ્યો ફરી વખત ભાજપમાં જોડાયા છે, મંત્રી બન્યા છે. સૌથી પહેલા તો કોંગ્રેસે કઈ શીખ લેવાની જરૂર છે હાલના સમયે?
મને એમ લાગે છે કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારથી કરોડો નહીં અબજોના અબજો રૂપિયા ભેગા કર્યા છે, નોટબંધી હોય, સરકારના ખાતાઓમાં ભ્રષ્ટાચાર હોય, રાફેલ હોય, જીએસપીસીની વાત હોય, સુજલામ સુફલામ હોય, અનેક કહી શકાય, એમાંથી જે કરોડો અબજો રૂપિયા ભેગા કર્યા છે એ પૈસાનો દુરુપયોગ કરીને ખરીદ વેચાણ સંઘ શરૂ કર્યો છે ધારાસભ્યોનો. પણ આ ગુજરાતની પ્રજા છે, શાણી પ્રજા છે, સમજુ પ્રજા છે, એની કોઠાસૂઝ બહુ સમજદાર છે. ભૂતકાળનો અનુભવ પણ આપણે લઈએ તો બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીએ આ પ્રકારની તોડફોડ કરી હતી અને લગભગ તેર ચૌદ ધારાસભ્યોને લઈ જવાનો જે કિમિયો કર્યો હતો, ત્યારે કોંગ્રેસના ચાલીસ સભ્યો હતા, પણ વિધાનસભામાં ગુજરાતની પ્રજાએ ચાલીસને બદલે ડબલ એટલે કે એંસી જેટલા સભ્યો કરી આપ્યા. નિર્ણય ગુજરાતની પ્રજા કરવાની છે, એની કોઠાસૂઝ કરવાની છે, એની સમજ કરવાની છે. અને ધારાસભ્યો પોતાની વ્યક્તિગત લાલસા, પોતાની વ્યક્તિગત કોઈ કારણ અથવા તો કોઈની સામે કેસ થયા હોય એ કારણ હોઈ શકે, અથવા તો છેલ્લે મંત્રીપદ, લાલ લાઇટની ગાડી, તો સ્વાભાવિક રીતે હવે કેટલી ગાડીઓ આપ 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 કરશે. હવે તો મને લાગે છે કે ગાંધીનગરથી ઠેઠ અમદાવાદ સુધીના બિલ્ડિંગોમાં સરકારી ઓફિસો, મિનિસ્ટ્રીની ઓફિસો થઈ જાય એવી પરિસ્થિતિ થાય તો નવાઈ નહીં.
જે ટ્રેન્ડ છે, જે ધારાસભ્યો તૂટવાનો ટ્રેન્ડ એ ગુજરાતમાંથી ચાલી રહ્યો છે. એપી સેન્ટર પણ ગુજરાત રહ્યું છે. અગાઉ પણ આ ઘટનાઓ ગુજરાતમાં થતી રહી અને હજુ પણ યથાવત છે. લાગે છે કે ગુજરાત Congress નબળું પડી રહ્યું છે આ વાતને રોકવામાં?
સવાલ જ્યારે વ્યક્તિ પોતે પોતાના નિર્ણયો કરે ત્યારે મનોવિજ્ઞાન એમ કહે છે કે એની પાછળના કારણનો જવાબ એ પોતે જ આપી શકે. Congress પાર્ટી તમે જુઓ છો કે જે ભવ્ય રેલી થશે, સીડબ્લ્યુસી થશે, અને જે પ્રકારનો મેસેજ બારમી માર્ચે દાંડી યાત્રાથી જે પ્રકારે મહાત્મા ગાંધીએ શરૂઆત કરી હતી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ અને મૌલાના આઝાદ સાથે, અને આ દેશમાંથી અંગ્રેજોને હાંકી કાઢવાનો નિર્ણય કર્યો હતો, તે પ્રકારે આ દેશમાંથી બીજેપીને આ દેશની પ્રજા, ગુજરાતની પ્રજા હાંકી કાઢશે.
કોંગ્રેસે હવે શું કરવું જોઈએ આગળ તૂટે નહીં તેના માટે ધારાસભ્ય? કેમ કે રોજ એક બે રોજ આ રીતનું બને છે, મંત્રી બને છે. જવાહરભાઈ ચાવડા કે જે કોંગ્રેસની એસેટ કહી શકાય એમાંના એક નેતા હતા, તે પણ ભાજપમાં ગયા. તો કોંગ્રેસ કોની પર ભરોસો મૂકશે અને કઈ રીતે આગળ વધશે?
સૌથી પહેલા તો આ પ્રશ્ન તમારે જવાહરભાઈને પૂછવો જોઈએ. એમણે જે જવાબ આપ્યો એ જ કદાચ તમને સારી રીતે ખબર છે કે અહીંયા એક જગ્યાએ જમતા હતા, એકનું એક જમવાનું હતું, હવે બીજે જઈએ ને બીજે જમવાનું મળે. બાકી એમણે કોંગ્રેસ સામે કોઈ ફરિયાદ છે, કોઈ મુશ્કેલી છે એવી કોઈ વાત કરી નથી. અને સ્વાભાવિક મંત્રીપદ મળ્યું, કેબિનેટનો દરજ્જો મળ્યો, આ મળતું હોય ત્યારે અને બીજા એમના શું કારણો છે એ તમે એમને મળો તો જ એ વાત જાણી શકાય. સવાલ લોકસભાની ચૂંટણીના ટાણે આપણે ભેગા થયા છીએ. હવે ત્રેવીસમી એપ્રિલે ગુજરાતની પ્રજા નક્કી કરવાની છે કે ગુજરાતમાં તેઓ કોને ઈચ્છી રહ્યા છે. સ્વાભાવિક જ રીતે વિધાનસભાની ચૂંટણીમાં થોડા માટે રહી ગયા, તોડફોડ બીજા જે કંઈ કારણો થયા એના કારણે, પણ આ વખતે લોકસભામાં ચોક્કસ કોંગ્રેસને જંગી બહુમતી મળવાની છે.
તો કોંગ્રેસને જંગી બહુમતી મળશે અને ભાજપ છે તે ઘેટા બકરાની જેમ મંત્રીઓ બનાવી રહી છે અને તેના કારણે કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે તૂટી રહ્યા છે. પરંતુ આવનારા સમયમાં ગુજરાતની જનતા જવાબ આપશે તેવું ભરતસિંહે પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન સુરેશભાઈ રાજપૂત સાથે કિશન કાટેલિયા, GSTV.